નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર 3, મુઘલ સામ્રાજ્ય. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો, તેને યાદ રાખવાની જાદુઈ રીતો તથા ઓનલાઈન ટેસ્ટ વિશે આજે આપણે વાત કરીશું. તો શરૂ કરીએ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. પ્રશ્ન 1, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું? જવાબ, પાણીપતનું પ્રથમ યુદ્ધ 20 એપ્રિલ 1526ના રોજ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું. પ્રશ્ન 2, શેરશાહના સ્થાપત્યો વિશે જણાવો. જવાબ, શેરશાહે સસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. પ્રશ્ન 3, અકબરના સમયના મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ આપો. જવાબ, અકબરના સમયના મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ તાનસેન હતું. આ પ્રશ્નને યાદ રાખવા માટે આપણે એક શબ્દ યાદ રાખવાનો છે, એકતા. તો એકતા શબ્દ યાદ રહે તો એ અને કથી યાદ આવે અકબર અને તાથી યાદ આવે તાનસેન. પ્રશ્ન 4, જહાંગીરના ચિત્રકારોના નામ જણાવો. જવાબ, જહાંગીરના દરબારમાં મનસૂર નામનો વિશ્વ પ્રસિદ્ધ ચિત્રકાર હતો. તે પક્ષી ચિત્રકાર હતો. જહાંગીરના બીજા ચિત્રકારનું નામ અબુલ હસન હતું. પ્રશ્ન 5, છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? જવાબ, છત્રપતિ શિવાજીનો જન્મ ઈસવીસન 1627માં મહારાષ્ટ્રમાં શિવનેરીના કિલ્લામાં થયો હતો. શિવાજી શિવનેરી, શિવાજી શિવનેરી, આ બે સમાન શબ્દ છે, તો આ નામ તો કિલ્લાનું આવડી જ જાય અને 1627 આ એક સાલવારી યાદ રાખવાની છે. પ્રશ્ન 2, માંગ્યા મુજબ ઉત્તર લખો. 1, મુઘલ વહીવટીતંત્રની રૂપરેખા આપો. જવાબ, મુઘલ વહીવટીતંત્રની વ્યવસ્થિત રચના અકબરે કરી હતી. મુઘલ શાસનના કેન્દ્રમાં બાદશાહ હતો. બાદશાહને સલાહ આપવા, મદદ કરવા એક મંત્રી પરિષદ હતી. બાદશાહની સત્તા સર્વોપરી હતી. તે સર્વોચ્ચ સેનાપતિ હતો. બાદશાહ અને રાજ્યના વહીવટીતંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી. તે દીવાને વજીરે કુલ કહેવાતો. વજીર નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો હતો. સેનાના વડાને મીરબક્ષ કહેવામાં આવતો. મીરબક્ષ સેનાના અધિકારીઓની ભરતી કરતો. તે સેનાના અધિકારીઓની નિમણૂક કરતો. તે રાજ્યના ગુપ્તચર તંત્રની દેખરેખ રાખતો. મુઘલ વહીવટીતંત્રના ગુપ્તચરો વાક્યાનવીસ તરીકે ઓળખાતા. રાજ્યની ન્યાય વ્યવસ્થાનો વડો કાજી હતો. મુઘલ સમ્રાટની અંગત જરૂરિયાતનું ધ્યાન રાખવા મીરે સામાન નામનો વિભાગ હતો. આ વિભાગોનો ઉપરી સરકારી કારખાનાનો વડો હતો. પ્રશ્ન 2, મુઘલ સ્થાપત્યના નમૂનાઓ વિશે નોંધ તૈયાર કરો. જવાબ, મુઘલ સ્થાપત્ય કલાની ઇમારતો અમૂલ્ય અને અપ્રતિમ ગણાય છે. ઇમારતોના બાંધકામમાં હિન્દુ મુસ્લિમ કાળનો સુગમ સમન્વય થયો હતો. સ્થાપત્ય કલાના મુખ્ય નમૂનાઓ નીચે પ્રમાણે છે. 1, બાબરે પાણીપત પાસે કાબુલી મસ્જિદ, સંભલમાં જુમ્મા મસ્જિદ અને આગ્રામાં કિલ્લો બંધાવ્યો હતો. 2, અકબરે આગ્રામાં એક કિલ્લો બંધાવ્યો હતો. તેણે આગ્રાથી 36 કિલોમીટર દૂર પ્રખ્યાત સંત શેખ સલીમ ચિશ્તીની યાદમાં ફતેહપુર સિકરી નામનું નગર વસાવ્યું હતું. અહીં અકબરે ગુજરાતના વિજયની યાદમાં બુલંદ દરવાજો બંધાવ્યો હતો, જે ભારતનો સૌથી મોટો દરવાજો છે. આ ઉપરાંત તેણે અહીં સલીમ ચિશ્તીની દરગાહ, મસ્જિદ અને પંચમહલ વગેરે બનાવ્યા હતા.
3. જહાંગીરના સમયમાં બંધાયેલા સ્થાપત્યોમાં સંગેમરમરનો સફેદ આરસ પહાણનો ઉપયોગ થયો હતો. ચોથું, શાહજહાંની ઇમારતો બંધાવવાનો ભારે શોખ હતો. તેનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણયુગ કહેવાય છે. શાહજહાંએ પોતાની પત્ની મુમતાઝ મહલની યાદમાં આગ્રામાં યમુના નદીના કિનારે તાજમહલ બંધાવ્યો હતો. તે દુનિયાની એક અજાયબી ગણાય છે. શાહજહાંએ આગ્રામાં મોટી મસ્જિદ બંધાવી છે, જે અદ્ભુત ઇમારત ગણાય છે. તેને દિલ્હીમાં પ્રસિદ્ધ લાલ કિલ્લો બંધાવ્યો હતો. ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં તાજમહલ જેવો જ કાલ્પનિક રાબિયા ઉલ દોરાતનો મકબરો બંધાવ્યો હતો. પ્રશ્ન 3. છત્રપતિ શિવાજીના વિજયો વિશે નોંધ લખો. જવાબ: છત્રપતિ શિવાજીએ નાની જાગીરમાંથી વિશાળ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કરવા 40થી પણ વધારે કિલ્લા જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુરના સુલતાન સાથે લાંબા સમય સુધી સંઘર્ષ કરી વિજયો મેળવ્યા હતા. જેમ કે ઈસવીસન 1646માં શિવાજીએ તોરણાનો કિલ્લો જીત્યો હતો. એ પછી એમને કલ્યાણ અને માહુલીના કિલ્લા જીત્યા હતા અને ઈસવીસન 1670માં શિવાજીએ સિંહગઢ, વેલોરે અને ઝાંઝીના કિલ્લા જીત્યા હતા. ઈસવીસન 1677માં તેમણે દક્ષિણના દરવાજા સમાન કોઇલનો કિલ્લો જીત્યો હતો. ચોથું, અકબરની ધાર્મિક નીતિની ચર્ચા કરો. જવાબ: અકબરે બિનસાંપ્રદાયિકતાની નીતિ અપનાવી હતી. તેણે હિન્દુઓ પાસેથી લેવામાં આવતો યાત્રાવેરો અને જજિયાવેરો રદ કરીને ધાર્મિક ઉદારતા દાખવી હતી. તેણે હિન્દુઓને પોતાના દરબારમાં અને રાજ્યની અન્ય સેવામાં ઊંચા હોદ્દા ઉપર નિમ્યા હતા. તેણે પ્રજાના બધા વર્ગોને પોતાનો ધર્મ પાળવાની છૂટ આપી હતી. બધા ધર્મો વિશે ચર્ચા કરવા અકબરે ફતેહપુર સિકરીમાં ઇબાદતખાનું એટલે કે પ્રાર્થના મંદિર બંધાવ્યું હતું. અકબર દર શુક્રવારે જુદા જુદા ધર્મના વિદ્વાનોને ચર્ચા કરવા ઇબાદતખાનામાં આમંત્રણ આપતો હતો. તે તેમની ધર્મચર્ચા ખૂબ ધ્યાનથી સાંભળતો હતો. તેમાંથી તેણે પ્રત્યેક ધર્મના ઉત્તમ સિદ્ધાંતોને તારવીને દીન એ હિલાહી નામના નવા સંપ્રદાયની સ્થાપના કરી હતી. આમ અકબરની ધાર્મિક નીતિ ઉદાર અને પ્રશંસનીય હતી. પ્રશ્ન 5. શેરશાહના સુધારાની ચર્ચા કરો. જવાબ: શેરશાહ ઈસવીસન 1540થી 1545ના 5 વર્ષના શાસનકાળ દરમિયાન અનેક સુધારાઓ કર્યા હતા. તેમાંના મુખ્ય સુધારાઓ નીચે પ્રમાણે છે. 1. શેરશાહે ચોર લૂંટારાઓનો ભય નાબૂદ કરી રાજ્યમાં શાંતિ સ્થાપી હતી. બીજું, તેણે ઘોડેસવાર ખેપિયાઓ શરૂ કરીને નવી ટપાલ વ્યવસ્થા શરૂ કરી હતી. 3. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. ચોથું, તેણે રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. 5. તેણે રાજ્યના વિશાળ લશ્કરની રચના કરી હતી. 6. તેણે એક લાંબો રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલો હતો. 7. તેણે ટોડરમલની મદદથી જમીનની જાત અને ખેતીની ઉપજની સરાસરી પરથી જમીન મહેસૂલનો કોઠો તૈયાર કરાવ્યો હતો. પ્રશ્ન 3. નીચેના આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. 1. પાણીપતનું બીજું યુદ્ધ ખાલી જગ્યા અને ખાલી જગ્યા વચ્ચે થયું હતું. તો અહીંયા આપણો જવાબ બનશે બી, અકબર અને હેમુ. પ્રશ્ન 2. બુલંદ દરવાજો કોણે બંધાવ્યો હતો? તો અહીંયા આપણો જવાબ બનશે એ, અકબરે. તો આ પ્રશ્નને યાદ રાખવા માટે આપણે અકબર શબ્દ યાદ રાખવાનો છે, પણ એને થોડોક ફેરવશું, અકબુર યાદ રાખશું. અકબુર, અકબુરથી યાદ આવે અકબર અને બુથી યાદ આવે બુલંદ દરવાજો.
પ્રશ્ન 3, દિલ્હીનો લાલ કિલ્લો ખાલી જગ્યાએ બનાવડાવ્યો હતો. તો અહીંયા આપણો જવાબ બનશે ડી, શાહજહાં. આ પ્રશ્નને યાદ રાખવા માટે આપણે આ શબ્દ યાદ રાખવો પડશે, દિલાશા. દિલાશા. દીથી યાદ આવે દિલ્હી, લાથી યાદ આવે લાલ કિલ્લો, શાહથી યાદ આવે શાહજહાં. પ્રશ્ન 4, અકબરનો જન્મ ખાલી જગ્યા નામના સ્થળે થયો હતો. તો અહીંયા આપણો જવાબ બનશે એ, અમરકોટ. તો આ પ્રશ્નને યાદ રાખવા માટે આપણે કાંઈ વધારે કરવાનું નથી, અથી અ યાદ રાખવાનું છે. અથી અકબર, અથી અમરકોટ. તો બસ અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. મને આશા છે કે તમને આમાં ઘણું ખરું યાદ રહ્યું હશે અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.